નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને છથી આઠ માટે વર્ષ બે હજાર બાવીસની અંદર જે છેલ્લી ભરતી થઈ છે, છવ્વીસોની ભરતી થઈ હતી, એના round by round cut off કેટલા હતા અને લાસ્ટ કટ ઓફ કેટલું હતું એ આજના વિડીયોમાં જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો એને તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. મેં ઘણા બધા અગાઉ વિડીયો બનાવેલા છે, એ વિડીયોના કમેન્ટ બોક્સની અંદર આવી કમેન્ટ્સો ખાસ આવતી હતી કે લાસ્ટ જે ભરતી થઈ એના લાસ્ટ કટ ઓફ કેટલા હતા, રાઉન્ડ બાય રાઉન્ડ જે મેરિટ લિસ્ટ અટક્યું હતું એ કઈ રીતનું હતું, એની પીડીએફ માગતા હતા ઉમેદવારો. તો એના માટે સ્પેશિયલ આ વિડીયો બનાવી રહ્યો છું. આ જે ભરતી લાસ્ટ થયેલી હતી છવ્વીસોની, એ સામાન્ય અને ઘટ એમ બે પ્રકારે થયેલી હતી. તો સૌપ્રથમ આપણે સામાન્ય જગ્યા માટેના જે round by round cut off કેટલા હતા એ જોઈ લઈએ. તો સૌપ્રથમ પહેલો તબક્કો છે સામાન્ય જગ્યા માટે, એ આ રીતનો હતો. તમારે જરૂર જણાય ત્યાં જ તમે સ્ક્રીનશોટ લઈ શકશો. હવે સામાન્યનો જે તબક્કો આવે એ પહેલો જનરલનો આ રીતનો હતો. આમાં તમામ કેટેગરીના ઉમેદવારો આની અંદર આવી જતા હોય મેરિટની અંદર, તો એમને તમામને બોલાવેલા હતા, એટલે કેટેગરી વાઇઝ અહીં કટ ઓફ આપ્યું નથી. પહેલો તબક્કો છે. ત્યાર પછી બીજો રાઉન્ડ કંઈક આ પ્રમાણે પડ્યો હતો, એ પણ સામાન્ય રીતનો જ પડ્યો હતો, એટલે એમાં પણ તમામ કેટેગરીના ઉમેદવારો આવતા હોય આ કટ ઓફની અંદર, તો એ તમામે જવાનું હતું, આવી રીતનું છે. ત્યાર પછી સામાન્ય જગ્યા માટેનો ત્રીજો તબક્કો આ પ્રમાણે હતો. તો આ રીતના મેરિટ અટકેલા હતા, ફિમેલનું અલગથી અહીં મેરિટ પણ આપેલું છે. ત્યાર પછી ત્રીજો સોરી ચોથો તબક્કો સામાન્ય માટેનો આ રીતનો હતો, ફક્ત સામાજિક વિજ્ઞાન માટે અને એસટી કેટેગરી માટે જ પડેલો છે. ત્યાર પછી ચોથો પાંચમો તબક્કો આ રીતનો છે, સામાજિક વિજ્ઞાન એસટી કેટેગરી માટે ફક્ત. ત્યાર પછી છઠ્ઠો તબક્કો આ રીતનો છે. હવે તમને એમ થાય કે આ તબક્કો કઈ રીતનો અલગથી મેરિટ આવે છે ઓપનનું એ બધું, તો સામાન્ય અને ઘટના જે મેરિટ એ વખતે રાઉન્ડ વન બાય વન પડતા હતા, તો ઘણા ઉમેદવારો ઘટમાં જઈ અને સામાન્યમાં આવતા હતા. ઘણા સામાન્યના પહેલા રાઉન્ડ પડી ગયા હોય તો પછી એ ઘટમાં જતા હતા, તો એમની ખાલી જગ્યા પડે એટલે ઓટોમેટિક અહીં રાઉન્ડ બહાર પડે. તો આ રીતનું છે. ઓપનમાંથી ક્રોસિંગ થાય તો જન ઘટમાં જાય અને ઘટમાંથી ક્રોસિંગ થાય તો પછી જનરલમાં આવે, તો આ રીતનું હતું. ત્યાર પછી નેક્સ્ટ તબક્કો સાતમો રાઉન્ડ પડ્યો હતો, એ આ પ્રમાણે હતો. ત્યાર પછી રાઉન્ડ પૂરા થઈ ગયા એટલે પ્રતીક્ષા યાદી જાહેર કરવામાં આવેલી હતી. તો સામાન્ય જે જગ્યાઓ હતી એની માટેની પ્રતીક્ષા યાદીનું આ રીતનું મેરિટ હતું, કટ ઓફ. હવે એ જોયું આપણે સામાન્યના જે રાઉન્ડ પડ્યા એ અને એનો વેઇટિંગ રાઉન્ડ. હવે એવી જ રીતે અહીં ઘટની જગ્યા માટેનો પ્રથમ તબક્કો, ઘટની જગ્યા માટેના જે રાઉન્ડ છે એ જોઈ લે. પ્રથમ તબક્કો કંઈક આ પ્રમાણે હતો. આમાં ઓપન માટે જગ્યાઓ ન હોય ઘટની જગ્યામાં, તો એમને આ રીતનું કેટેગરી વાઇઝ જગ્યાઓ જ આપી છે અને એ એના મુજબ મેરિટ આપ્યું છે. ત્યાર પછી બીજો રાઉન્ડ ઘટની જગ્યા માટે આ પ્રમાણે હતો. સંસ્કૃત વિષય વિજ્ઞાન પ્રવાહ એકથી પાંચ માટે આ રીતનું એસઈબીસી ઉમેદવાર અને પીએચ કેટેગરી માટે પડેલો હતો. ત્યાર પછી ત્રીજો તબક્કો આ પ્રમાણે હતો.
ત્યાર પછી ચોથો તબક્કો ઘટની જગ્યા માટે આ મુજબ હતો. અહીં ઘટમાં ટોટલ ચાર રાઉન્ડ પડેલા હતા અને ઓપનમાં સાત રાઉન્ડ હતા. એવી રીતે ઘટના ચાર રાઉન્ડ પડ્યા ત્યાર પછી પ્રતીક્ષા યાદી એટલે વેઇટિંગ રાઉન્ડ આવ્યો હતો. એ વેઇટિંગ રાઉન્ડ કંઈક આ પ્રમાણે હતો. તો આ રીતે ઘટની જગ્યા અને ઓપનની જગ્યા માટે જે રાઉન્ડ પડેલા હતા એ મેં તમને અહીં બતાવ્યા છે. હવે એનું લાસ્ટ કટ ઓફ કેટલું હતું એ જોઈ લઈએ. આમ તો જે લાસ્ટ કટ ઓફ માટે મેં અલગથી વીડિયો બનાવેલો છે, છતાં પણ અહીં ઉપર છેલ્લી નજર આપણે કરી લઈએ. સૌપ્રથમ સામાન્ય જગ્યાઓ માટે જે લાસ્ટ કટ ઓફ હતું એ જોઈ લઈએ તો ગણિત વિજ્ઞાનની અંદર ઓપનમાં છાસઠ પોઈન્ટ ચોરાણું ચોવીસ જેટલું હતું. ત્યાર પછી એસસી માટે પાસઠ પોઈન્ટ દસ ચોર્યાસી જેટલું હતું. એસટી માટે ચોપન પોઈન્ટ નેવ્યાસી નેવું, એસસીબીસી માટે છાસઠ પોઈન્ટ છોતેર પંચાવન, ત્યાર પછી ઈડબ્લ્યુએસ માટે સડસઠ પોઈન્ટ એકવીસ તેતાલીસ હતું. હવે ગુજરાતી વિષયમાં ઓપન માટે ઓગણસિત્તેર પોઈન્ટ ઇઠ્ઠોતેર ત્રેવીસ, એસસી માટે ઓગણસિત્તેર પોઈન્ટ પંદર અઠ્ઠાણું, ત્યાર પછી એસટી માટે છાસઠ પોઈન્ટ પાસઠ સત્તાવન, એસસીબીસી માટે ઓગણસિત્તેર પોઈન્ટ બાણું સુડતાલીસ, ઈડબ્લ્યુએસ માટે ઓગણસિત્તેર પોઈન્ટ તેતાલીસ જીરો છ. હવે હિન્દી માટે ઓપનમાં અડસઠ પોઈન્ટ જીરો પાંચસો પંચોતેર, એસસી માટે અડસઠ પોઈન્ટ છવ્વીસ નેવ્યાસી, એસટી માટે પાસઠ પોઈન્ટ બાર જીરો આઠ, ત્યાર પછી એસસીબીસી માટે સડસઠ પોઈન્ટ પંચાણું એકાવન, ત્યાર પછી ઈડબ્લ્યુએસ માટે સડસઠ પોઈન્ટ ત્યાસી એકાવન, અંગ્રેજી વિષયમાં ઓપન માટે એકોતેર પોઈન્ટ સુડતાલીસ ઇઠ્ઠોતેર, એસસી માટે સડસઠ પોઈન્ટ ચોસઠ ઓગણસિત્તેર સોરી ઓગણએંસી, ત્યાર પછી અંગ્રેજીમાં એસટી માટે સડસઠ પોઈન્ટ ચોસઠ ઓગણએંસી, ત્યાર પછી અંગ્રેજી એસસીબીસી માટે એકોતેર પોઈન્ટ અડતાલીસ ઓગણીસ, ઈડબ્લ્યુએસ માટે એકોતેર પોઈન્ટ સુડતાલીસ ઇઠ્ઠોતેર, ત્યાર પછી સંસ્કૃતમાં ઓપન માટે ઓગણસિત્તેર પોઈન્ટ બાસઠ પાંત્રીસ, ત્યાર પછી એસસી માટે ઓગણસિત્તેર પોઈન્ટ પચીસ ઓગણીસ, એસટી માટે પાસઠ પોઈન્ટ બાસઠ આડત્રીસ, એસસીબીસી માટે ઓગણસિત્તેર પોઈન્ટ જીરો આઠ ત્રાણું, સંસ્કૃતમાં ઈડબ્લ્યુએસ માટે ઓગણસિત્તેર પોઈન્ટ ઈડબ્લ્યુએસ માટે ઓગણસિત્તેર પોઈન્ટ બાવન ઓગણચાલીસ, સામાજિક વિજ્ઞાન ઓપન માટે બોતેર પોઈન્ટ ત્યાસી જીરો બે, એસસી માટે બોતેર પોઈન્ટ ચોર્યાસી પચાસ, એસટી માટે અડસઠ પોઈન્ટ પિસ્તાલીસ સાઠ, એસસીબીસી માટે બોતેર પોઈન્ટ બ્યાસી ડબલ બ્યાસી છવ્વીસ, ઈડબ્લ્યુએસ માટે બોતેર પોઈન્ટ ત્રાણું પંચાવન. એવી જ રીતે ધોરણ એકથી પાંચની અંદર વિજ્ઞાન પ્રવાહ ઓપન માટે ત્રેસઠ પોઈન્ટ છન્નું ત્યાસી, એસસી માટે ત્રેસઠ પોઈન્ટ પિસ્તાલીસ પાંત્રીસ, એસટી માટે ત્રેસઠ પોઈન્ટ પિસ્તાલીસ પાંત્રીસ, એસસીબીસી માટે ચોસઠ પોઈન્ટ ડબલ જીરો પિસ્તાલીસ, ઈડબ્લ્યુએસ માટે બાસઠ પોઈન્ટ તોતેર તોતેર ચોપન. ત્યાર પછી વિજ્ઞાન પ્રવાહ સિવાયના જે સામાન્ય છે એ ઉમેદવારો માટે ઓપનમાં સિત્તેર પોઈન્ટ ચોસઠ ત્રેપન, ત્યાર પછી એસસી માટે સિત્તેર પોઈન્ટ છેતાલીસ અગિયાર, એસટી માટે છાસઠ પોઈન્ટ પંચાણું ચોવીસ, એસસીબીસી માટે સિત્તેર પોઈન્ટ તોતેર જીરો એક, ઈડબ્લ્યુએસ માટે સિત્તેર પોઈન્ટ પંચાવન પંચોતેર જેટલું અટક્યું હતું. આ છે સામાન્ય જગ્યાઓ માટે. હવે ઘટની જગ્યાઓ માટે જોઈએ, એમાં તો સામાન્યનું મેરિટ આવે નહીં, સીધું કેટેગરીનું આવે. તો ગણિત વિજ્ઞાન માટે એસસી માટે પાસઠ પોઈન્ટ સત્તર સાડત્રીસ, એસટી માટે ચોપન પોઈન્ટ ચુમ્માલીસ ચોસઠ, એસઈબીસી માટે છાસઠ પોઈન્ટ ચુમ્મોતેર અડતાલીસ, ઈડબ્લ્યુએસ માટે સડસઠ પોઈન્ટ ત્રેવીસ એકવીસ, ગુજરાતીમાં એસસી માટે ઓગણસિત્તેર પોઈન્ટ પિસ્તાલીસ સિત્તેર, એસટી માટે છાસઠ પોઈન્ટ એક્યાસી પંચ્યાસી, એસઈબીસી માટે ઓગણસિત્તેર પોઈન્ટ ત્રીસ ઓગણીસ, ઈડબ્લ્યુએસ માટે ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણપચાસ બાણું. હિન્દીમાં એસસી માટે સડસઠ પોઈન્ટ સત્તાણું બાણું, એસટી માટે પાંસઠ પોઈન્ટ ડબલ જીરો ત્રેસઠ, એસઈબીસી માટે અડસઠ પોઈન્ટ ડબલ જીરો ઓગણચાલીસ, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે સડસઠ પોઈન્ટ એક્યાસી એકવીસ. ત્યાર પછી અંગ્રેજી એસસી માટે સિત્તેર પોઈન્ટ નેવ્યાસી પચીસ, એસટી માટે સડસઠ પોઈન્ટ સાઠ ઓગણત્રીસ, એસઈબીસી માટે સિત્તેર પોઈન્ટ સત્તાણું બાર, ઈડબ્લ્યુએસ માટે એકોતેર પોઈન્ટ સત્યાવીસ બત્રીસ. સંસ્કૃતમાં એસસી માટે ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણીસ પાંસઠ, એસટી માટે પાંસઠ પોઈન્ટ સાઠ બાણું, એસઈબીસી માટે ઓગણસિત્તેર પોઈન્ટ સોળ સિત્યોતેર, ઈડબ્લ્યુએસ માટે ઓગણસિત્તેર પોઈન્ટ બાસઠ પાંત્રીસ. સામાજિક વિજ્ઞાન એસસી માટે બોતેર પોઈન્ટ અઠ્ઠાણું સિત્યોતેર, એસટી માટે અડસઠ પોઈન્ટ છપ્પન સત્તાવન, એસઈબીસી માટે બોતેર પોઈન્ટ સિત્યોતેર તેત્રીસ અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે બોતેર પોઈન્ટ પંચાણું અઠ્ઠાણું. ધોરણ એકથી પાંચ વિજ્ઞાન પ્રવાહ એસસી માટે ત્રેસઠ પોઈન્ટ ત્રેપન બેતાલીસ, એસટી માટે નીલ છે, એસઈબીસી માટે ચોસઠ પોઈન્ટ એકતાલીસ અઠ્યાવીસ અને ઈડબ્લ્યુએસ માટે નીલ છે. એવી રીતે ધોરણ એકથી પાંચ વિજ્ઞાન પ્રવાહ સિવાય એસસી કેટેગરીમાં સિત્તેર પોઈન્ટ આડત્રીસ એક્યાસી, એસટી માટે છાસઠ પોઈન્ટ પંચાણું ચોવીસ, એસઈબીસી માટે એકોતેર પોઈન્ટ એક હજાર પાંચ, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે સિત્તેર પોઈન્ટ સાઠ ચોવીસ. તો આ રીતનું ઘટની જગ્યાઓ માટે લાસ્ટ કટઓફ હતું. અગાઉ આનો વીડિયો બનાવેલો છે, છતાં મેં અહીં રિપીટ કર્યું છે. બીજી વાત કે અહીં મેરિટની અંદર જે ઉમેદવારોનું લાસ્ટ કટઓફ મેં બતાવ્યું છે એમાં ચાર પાંચ ઉમેદવારો એવા હોય કે જગ્યાઓ પૂરી થઈ ગઈ હોય અને રિટર્ન ફરવું પડ્યું હોય, તો એનું કટઓફ છે બાદ કરવાનું રહે. તો આ રીતે તમે round by round cut off કેટલું અટક્યું હતું જનરલ કેટેગરી માટે, સામાન્ય કેટેગરી માટે, વેઇટિંગ રાઉન્ડ કઈ રીતના હતા, લાસ્ટ કટઓફ કેટલું હતું એ તમે જાણી શકો છો. જે જે ઉમેદવારો કમેન્ટ કરી હતી એ તમામ ઉમેદવારો માટે આ સ્પેશિયલ વીડિયો બનાવેલો છે. આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે. વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.